સ્કાયમ્યુરલ્સ એડવર્ટાઇઝમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા રાજકોટમાં ગુજરાતનું સૌપ્રથમ ડ્યુઅલ સ્ક્રીન ડિજિટલ એનામોર્ફિક હોર્ડિંગનો શુભારંભ. સ્કાયમ્યુરલ્સ એડવર્ટાઇઝમેન્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા એનામોર્ફિક 3D content પ્રદર્શિત કરવાની ક્ષમતા ધરાવતા ગુજરાતના સૌપ્રથમ ડ્યુઅલ સ્ક્રીન ડિજિટલ હોર્ડિંગના લોન્ચ સાથે રાજકોટના આઉટડોર જાહેરાત ક્ષેત્રે એક નવા અધ્યાયનો પ્રારંભ થયો છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ન્યૂયોર્કના ટાઇમ્સ સ્ક્વેર તેમજ ભારતમાં મુંબઈ અને બેંગલુરુ જેવા મહાનગરોના પ્રતિષ્ઠિત સ્થળોએ જોવા મળતું આ અત્યાધુનિક જાહેરાત ફોર્મેટ હવે રાજકોટમાં પ્રસ્થાપિત થયું છે, જે શહેરમાં વિઝ્યુઅલ ઇનોવેશનના એક નવા યુગનો પ્રારંભ કરે છે. શહેરના ન્યૂ 150 ફૂટ રિંગ રોડ પર વ્યૂહાત્મક રીતે સ્થાપિત આ ડિજિટલ ઇન્સ્ટોલેશનમાં 30 ફૂટ પહોળી અને 15 ફૂટ ઊંચી એવી બે વિશાળ સ્ક્રીનનો સમાવેશ થાય છે. આ ડ્યુઅલ સ્ક્રીન ફોર્મેટ બ્રાન્ડ્સને કોઈ એક અથવા બંને સ્ક્રીન પર એકસાથે જાહેરાત પ્રદર્શિત કરવાની સુવિધા પૂરી પાડે છે, જેનાથી આસપાસના વિસ્તારોમાંથી રાજકોટ તરફ આવતા જતા લોકોને અપ્રતિમ વિઝિબિલિટી મળશે.
મારું નામ રાજ ગોર છે. I am one of the partner. We are four partners. Myself, Raj Gor, is Mahesh Solanki. We have Parth Raval with us, and we also have one more partner who is Divya Pandya. So અમે ચાર ચાઇલ્ડહુડ ફ્રેન્ડ્સ છીએ. અમે ચારનું એક વિઝન હતું કે ટેકનોલોજી તરફ અમારું પહેલેથી એક કનેક્શન હતું, જેના લીધે અમે એક એડ એજન્સી બી સ્ટાર્ટ કરી છે, which is from Rajkot, which is in Mumbai, and 2015થી I am running that ad agency. આ એડ એજન્સી ચાલુ કર્યા પછી એક અમને જે ઓપોર્ચ્યુનિટી દેખાઈ જે સેગમેન્ટમાં, which was anamorphic digital billboards, અને જે જાપાન અને ચાઇનામાં આપણે ખૂબ જ જોયું છે, the things coming out of the hoardings. એટલે એ વિચારીને પછી એની જે ગેપ એક અમે માર્કેટમાં જોઈ છે, જે મુંબઈ, બેંગ્લોર મેટ્રો સિટીઝમાં હવે આવવાનું ચાલુ થયું છે. બટ બિઈંગ ફ્રોમ રાજકોટ, અમે એ એનાલિસિસ કર્યું છે કે Rajkot has a lot of opportunities. લોકો અહીંયા ઘણા બધા અવેર છે, એ લોકોને ટેકનોલોજીકલ એક્સપોઝર બહુ સારું છે, જેના માટે થઈને અમે એવું પ્લાન કર્યું કે આપણે ફર્સ્ટ ઓપોર્ચ્યુનિટી રાજકોટને પણ આપવી જોઈએ અલોંગ વિથ મુંબઈ. મુંબઈમાં તો અમે કરીએ જ છે, બટ મુંબઈ સાથે સાથે અમે રાજકોટમાં પણ આનું એસ્ટાબ્લિશમેન્ટ ચાલુ કર્યું છે. સ્ટાર્ટિંગ અમે new 150 feet ring રોડથી કર્યું છે, because coastal એરિયાથી કોઈ એન્ટ્રી કરે એની માટે this is the entrance point. So આના સિવાય આપણા બીજા સ્ટ્રક્ચર્સ બી બહુ જલ્દી રાજકોટમાં જોવા મળશે, but depending on the structure એ અલગ અલગ જગ્યાએ અમે એસ્ટાબ્લિશમેન્ટ કરશું, ડિપેન્ડિંગ ઓન આરએમસી પરમિશન. બધું જ આરએમસી ના ગાઈડલાઇન્સ અને જીડીસીઆરના નિયમ મુજબ જ આપણે ઇન્સ્ટોલ કરીએ છીએ, taking care of everyone safety but along with the technological prospect.